દમણના દુનેઠા ખાતે વેલકમ ગેટ પર ભરતભાઈની કાર્યાલય પર છેલ્લા અઠ્યાવીસ વર્ષોથી ગણપતિ બાપ્પાની વાજતે ગાજતે સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે આ વખતે પણ ગણપતિ બાપ્પાની વાજતે ગાજતે સ્થાપના કરવામાં આવી. અઢીથી ત્રણ દિવસની આ ગણપતિ બાપ્પાને સવાર સાંજ પૂજા આરતી કરવામાં આવતી હોય છે. મહાપ્રસાદનું પણ મોટી સંખ્યામાં આયોજન કરવામાં આવતું હોય, હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આ મહાપ્રસાદનો લાભ લે છે. શિવા મિત્ર મંડળ દ્વારા દરેક ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. ગણેશોત્સવ પછી આવનારા દિવસોમાં નવરાત્રિ મહોત્સવનું પણ આયોજન અહીં કરવામાં આવે છે. દુનેઠા ગામના યુવા નેતા ભરતભાઈ દ્વારા દુનેઠા ગામના વિવિધ પંડાલોમાં દર્શન કરવામાં આવ્યા હતા. સરપંચ સવિતાબેન પટેલ, શિવમ મિત્ર મંડળના પ્રમુખ અલ્પેશભાઈ, ઉપપ્રમુખ બકુડિયા સાહેબ સાથે મળીને આ સમગ્ર આયોજન કરવામાં આવતું હોય છે.
वाजवी बासुरी कान्हा वाजवी बासुरी कान्हा वाजवी बासुरी बारा सोळा गवळण नारी त्या लपून चालल्या मथुरे बाजारी पाहिला हरी हो यमुनेच्या तीरी काल पाहिला हरी काना वाजवितो बासुरी काना वाजवी बासुरी काना वाजवी बासुरी काना वाजवी बासुरी काना वाजवी बासुरी यशोदा बोले बाल श्री हरी.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જગી પાર્વતી પિતા મહાદેવા, એક દંત દયાવંત ચાર ભુજા.
ગણપતિ બાપ્પા! આજે અહીંયા શિવ મિત્ર મંડળ દ્વારા છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી ગણપતિ બાપ્પાની સ્થાપના થાય છે અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. હજારોની સંખ્યામાં લોકો મહાપ્રસાદનો લાભ લે છે અને જે રીતના દુણેઠા વેલકમ ગેટ ઉપર અઠ્ઠાવીસ વર્ષથી જે સ્થાપના કરવા માટે શિવ મિત્ર મંડળના પ્રમુખ જે આપણા કલ્પેશભાઈ, ઉપપ્રમુખ કોકણી સાહેબ અને આખી પૂરી ટીમ દ્વારા આ આયોજન કરવામાં આવે છે. ખરેખર દુણેઠા ગામનું આ વેલકમ ગેટ ઉપર આ દરેક આયોજન કરવામાં આવે છે અને દુણેઠા ગામનું એક કહેવામાં આવે કે દુણેઠા ગામથી અહીંયા એક સુંદર તરીકે આનો આ ઉત્સવ મનાવવામાં આવે છે અને દરેક એક્ટિવિટી અહીંયાથી કરવામાં આવે છે. આ શિવ મિત્ર મંડળ દ્વારા હર વર્ષે નવરાત્રીનું પણ અત્યારે કાર્યક્રમ આવશે. નવરાત્રી પણ ધૂમધામથી મનાવવામાં આવે છે અને શિવ મિત્ર મંડળની જે કમિટી છે ખરેખર સંગઠન અને બધાને લઈને ચાલે છે અને આ રીતના દરેક કાર્યક્રમમાં સક્સેસ બનાવે છે.
ભરતભાઈ, આ જે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે તેમાં હજારોની સંખ્યામાં લોકો આવે, તો તમે કેવી રીતનું એનું મેનેજમેન્ટ કરે છે?
હજારોની સંખ્યામાં આવે છે ભક્તજનો, પણ જે રીતના શિવ મિત્ર મંડળની જે મંડળ છે, જે ટીમ છે, એ મોટી સંખ્યાની ટીમ છે અને એ શિવ મિત્ર મંડળના દરેક આપણે ગણતરી કરીએ ત્રણસો જેવા મેમ્બરો શિવ મિત્ર મંડળના છે અને દરેક મેમ્બરો આ કાર્યક્રમ સક્સેસ બનાવવા પોતપોતાનો યોગદાન આપે છે અને એ રીતના સક્સેસ બનાવે છે.
राम नाम लिया बेड़ा मेरा पार हुआ, प्रभु तेरे में समीप हर बार हुआ।
અ, આજે મહાપ્રસાદ રાખવામાં આવેલી છે, તો કેટલા લોકો અહીંયા મહાપ્રસાદનો લાભ લે છે?
नाम लिया तेरा मैंने प्रभु जैसे ही, हृदय मेरा सुना देखो खुशी का बाजार हुआ। आज धरा पैर मेरे प्यारे राम ने, लगा जिया मैंने त्रेता मेरे सामने।
અમે આ મહાપ્રસાદનું તો આમ તો લગભગ પંદરસો માણસોનું બનાવડાવીએ છીએ, એટલે પંદરસો જેટલા તો આવશે આવશે ને આવશે.
पीड़ा ने खींचे थे पैर यहाँ लोगों के, आए मेरे राम फिर प्राणियों को थामने।
અત્યારે બી તમે જોવો તો બહુ ઘણી સંખ્યામાં ભક્તો આવેલા છે, દુનેઠા ગામના અને આજુબાજુના ગામના બધા જ.
कोई लाओ जरा थाल फूलों भरा भी, दियो से रंगो आज राम की ये धरा भी।
એટલે પંદરસો જેવું
तुम्हें निहारे मेरे नैना चिरकाल ये, प्रभु मोहे दे दो यही मनोहारी सजा ही।
આ ગણપતિ કેટલા દિવસની તમે સ્થાપના કરે અને આયોજનમાં હું શું રહીશ?
आगे रघुवीर पीछे राम के दुलारे, सजा है ये स्थान जैसे धरा पे ही तारे।
અમે છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી અઢી દિવસનું ગણપતિ બેસાડીએ છીએ અને આખું મંડળ છે અમારું શિવ મિત્ર મંડળ, એના બધા કાર્યકર્તા છે અને બધાના સહયોગથી અમે આ પ્રોગ્રામ કરીએ છીએ.
जय करा छेड़ो आज सिया और राम का, लिए संग जानकी अयोध्या पधारे। आज अवध ये फिर से जिया है, आज अवध ये फिर से जिया है।
અને આ પછી તરત જ અમે નવરાત્રિની તૈયારીમાં લાગશું. નવરાત્રિ બી ભવ્ય રીતે જ ઉજવીએ છીએ અને આ દુનેઠા અને દુનેઠા ગામના બધા સરપંચ અને આખું મંડળ, પંચાયત, બધા જ આખું બધાના સહયોગ અને સપોર્ટથી આ પ્રોગ્રામ છે.
राघव पैर को धर जो दिया है, राघव पैरों को धर जो।